મિત્રો, હવે છે સવાર લઈને ઉઠી જઈએ તો લીધું છે. તમે કહેતા હશો હું સ્વેટર પહેરીને ચમકો ચમકો. અત્યારે બરફ પડ્યો છે, પડી ગયો છે. હાય, આ બરફ પડી ગયો, અત્યારે જ બંધ થયો, હમણાં જ અડધો કલાક પહેલાં. અને પડ્યો ને ઓગળી ગયો. અમુક જગ્યાએ નહીં ઓગળ્યો, પણ જે રોડ રસ્તા ઉપર ને એ બધું ઓગળી ગયો. અને પવન એવો જબ્બર ઠંડો ઠંડો આવે ને હાઈવે આગળ, હાઈવે પાછળ ઘર હતી. હાય, બોલ્યા ઘરમાં પી ગઈ. હાય, બધો ચા પીવા બે જોઈ તો બે. Good morning.
અને તમે આ ટ્રાય કર્યો તમે
Good morning.
બેના પૌવા અંગાત તમે રતલામી સેવ નાખીને ખાધી તો કમેન્ટમાં લખી.
આપા તો દરરોજ ખોય જ છે ને.
જાણ પૌવા બની તાણા તાણા.
પૌવામાં સેવ પેલી ઝીણી હોય તો સારી લાગશે.
બેના પૌવા.
પતલી ઝીણી.
એની ના હાલ લાગે, ઉપરથી મોરી મોરી લાગે.
બેના નાખવાનું, કોરા નહીં કરવાનું.
એ મોરી મોરી લાગે.
એટલે ઉપર વાળા તો ડીશો જ નહીં હાલે. બે ડીશો ઉપર.
બ્રો, આના વગર ચાલતું નહીં છે બે હવા.
અને આજે પંજીને નવા કપડાં લીધા.
કાલ બનાવેલા.
યસ, બિના સિલાઈ યુઝ કરે મશીન.
હમ.
બિના સિલાઈ મશીન યુઝ કરે.
પંજીના આઈડિયા જોઈને જોઈ લેજો.
હેન્ડમેડ.
સિલાઈ મશીન યુઝ કર્યા વગર ને દોરી ઉપર.
દોરી ઉપર બનાવેલું એ બધું.
હાલનું પહેલા મહિનામાં આપણે આવ્યા હતા, ઓછું થઈ ગયું.
તો મિત્રો, અમે નીકળી જઈએ ડિલિવરીમાં. ના, બધો ચેવું જાડું જાડું પહેરે બેઠો હોય, બરફ પડ્યો તે.
જેકેટ લૂઝ એટલે.
હવે તો કન્ટિન્યુ પહેરીને આવવું જ પડે.
તાણ.
ભાઈને હાલત ટાઈટ થવાની છે કે એને સ્કૂલ સાઈડ જવા માટે બસ સ્ટેન્ડે જવું.
તે જતું રે, આનું જાડું સ્વેટર તો જ ને.
મજબૂત બૂટ લાયા.
તાણ.
એને
પેલા એના હા ને પેલા સાદા બૂટ પહેરી જતો એટલે આગળ ઠરી જતી હતી પેલી. હું કેવું એટલે
હા,
પણ એને એ વખત અમારે ગાડીમાં જવાનું હોય ને એને મૂકવા.
તો આ જ ને.
વળતર તો ગાડી આવતી
વળતો નથી આવતી, વળતો મારે આવતી.
વળતર તો એના બસમાં નહીં આવ્યો, એ તો હજી હેડીને આવતો તો દ્વારા હાર્યા પહેરી જતો. એમાં તો ઓગળે તમારી ઠરી જ જાય ગમે એવું.
એક વખત મેં મારા સ્નો શૂઝ
આ બૂટો કોમ જ નહીં હાલતા શિયાળે.
નહીં ચાલતા ને ભલે જાડા મોજા તમારા ગમે એવા હોય, પણ ઓગળીઓ તો એવી થથડી.
પહેરેલા હતા તોય.
એ તો સ્નો શૂઝમાં જો વધારે ઊભું રહેવાનું બહાર થાય ને તો થથડી હું નહીં હોતું.
હા, અમે ફર્સ્ટ યરમાં આવ્યા હતા ને કેનેડા, કારણ ડિસેમ્બર ચાલતું કે નવેમ્બર,
ઋતુ એવો થથડ્યો હતો ને, સ્નો હતા તોય શું.
સ્નો હતું, સ્નો હતું. અમારે બસ સ્ટેન્ડ ઊભું રહેવું પડતું હતું પેલા ઘેર.
10 મિનિટ લેટ બીજી બસ હતી તો 10 મિનિટ માટે તો પગ ઠરી છે તમારે.
અમારી એક બસ છૂટી જઈ હતી, બીજી હતી.
છૂટી નથી જઈ, આવી જ નથી બસ નો ના હિસાબે.
હા,
35 હોય
પેલા અમને ઠંડી વાતી હતી.
અને તો ઊભી ઊભી રોવા માંડેલી બસ સ્ટેન્ડ.
મને એટલી, મતલબ મારા પગના અંગૂઠા એવા ઠરતા હતા, સ્નો શૂઝમાં ઠરતા હતા
ભગા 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 ભગા
હા, પહોંચી
સ્નો શૂઝ. અને મારા પેલા સોક્સ છે ને એ અલગથી પાતળા હતા એ વખત, મતલબ એનું કાપડ બહુ પાતળું હતું.
હા, હું પહોંચી
આપણે ઇન્ડિયાથી લઈને આવ્યા તો એ પહેરતો હતો.
હા, એટલે એના સોક્સ
અરે બરફ પડ્યો પણ પેલા ઉપર તોકણ જે ઊંચી ઊંચી જગ્યા નીકળ નહીં દેખાતો.
ડાઉનટાઉનમાં નહીં દેખાતું.
એ પડે જ નહીં.
ચમ એવું?
બરફ નોર્થ વેસ્ટમાં સૌથી વધારે પડે નહીં?
બધી જ તો
નોર્થ વેસ્ટમાં એ બધા પર્વતીય પ્રાંત પેલો નહીં એરિયા,
એ હોય તો પડે.
એ જ વધારે પડે.
જો આ બધો ચોક પડ્યો જ નહીં.
બધું નોર્થ વેસ્ટ.
બધું સાઉથ વેસ્ટ.
આ પેલી ઊંચી બિલ્ડિંગ એ છે એરિયા હતા. આ બધું સિટી રહી એક જો.
હવે ટાવર સિગ્નલ,
ના લી તારો પા આ અમે રહી હોય તે તો.
એ કોઈ એરિયા એટલે એવું ના હોય પણ.
જો મિત્રો, આ બરફ પડે તે ઠરી ગયા, ઠરેલા માણસો.
ઠંડી ચાલુ થઈ ગઈ. હું
હેન્ડ ગ્લવ્સ, હેન્ડ ગ્લવ્સ દેશી કરવો પડે આપણે હેન્ડ ગ્લવ્સ.
ઠંડી હવે ચાલુ થઈ ગઈ.
તાણા હમ
બરફ ના પડ્યો સવારે તો પણ
આજ રાતે કદાચ પડશે જ ઠંડીનું.
ગાઈસ, અહીંયા બરફ પડે ને એટલે ઠંડી ના હોય, જ્યાં ઓગળે ને ત્યાં બહુ હોય.
હવે હવે સ્નો એક વીક પછી ફરી સ્નો ચાલુ થઈ જશે.
મમ્મી, અહીંયા બરફ પડે હા પણ ના,
હમ પછી તો કન્ટિન્યુઅસલી પડશે જ, પડ પડ જ કરશે.
પછી તો પેન્ટે બબે પહેરવા પડે.
હા,
મારી એક સ્ટાઇલ, પેન્ટ જ ડબલ કરી લો, અંદર લેગો પહેર લો અને ઉપર પેન્ટ.
તાણ એટલે ઠંડી ના હોય, એટલે ઠંડી ના હોય.
હા, અંદર લેગો અને ઉપર પેન્ટ, એટલે થઈ ગયું ડબલ. હું સ્કૂલમાં આવી રીતે જ જાઉં.
ઠંડુ વાતાવરણ હ જબરજસ્ત. 6 વાગે અમે જાય છે એક દુકાનના અંદર, આપણે ગુજરાતી દુકાન જ છે, એના અંદર બધું મળે છે. આટલા પાવડર એ મળે છે કેરમ રમવા માટે, ખાલી કહું. ભાઈ, આ બધું એલોવેરા આમ બધું મળે છે, બોમ્બ મળે છે, ફોડવા નહીં, ડેટોલ મળે છે. આપણું ડેટોલ, ડેટોલ લઈ લે હેન્ડ વોશ કરવા, ડેટોલ લઈ હેન્ડ વોશ કરવા.
નહીં કોઈ હેન્ડ વોશ કરવા.
હું હવે રંગોલી.
આ વાગ હો.
તે નહીં આવે, ટેન્શન ના લે, આપણે વચ્ચે બોલી જ છીએ, નહીં આવે કોપીરાઇટ. એ રહ્યું જો મમ્મી, પેલું એ રહ્યું. હા,
$1
લઈ લે,
$1.5.
લઈ લે ના, લઈ લો. ઓકે, વોટ્સ this four? તો પેલું એ સબે એ મચ્છર જોડે ના આવી, इससे મચ્છર પાસ નહીં आता. અને એટલે કેટલી બધી રંગોલીઓ એ પડી જાય ને તો જઈ તું. આ ડબ્બા મળી
વારા પર બીજે બીજે ફટફટ બદલજો બ્રેક સ્ટાર્ટ નહીં કરો.
છે ને,
હવે કર.
કેટલી બધી છે પછી. એટલે દિવાળીનું બધું મળે છે, આ એ મળે, આને ખાલી ચાલુ કરી દેવાનું, એ જ મળે છે ઇન્ડિયામાં, ખબર હોય જાય. આવી જશે બીજી ગુજરાતી દુકાનમાં, એટલે છે ને તે બધું મળે જ છે.
જો કે અમારી ફેવરેટ દુકાન, અમને અમારી ફેવરેટ દુકાન સૌથી વધારે,
જો તાળા મંદિર મળી.
સૌથી મોટી અમારી ફેવરેટ દુકાન આવી એકચ્યુઅલી.
અરે એક આ મોટા દઈને મળી, પછી એની કાવા સ્કાય શોટ મળી, ઉપર જઈને ફૂટી રે.
આ મોટા
હું હા
પોણી વાળા દિયા યાર.
પોણી વાળા
હા, પોણી આવ્યો, પોણી નાખો ને તો જ ચાલે.
સારું
સ્કાય શોટ.
નકમ બધું મળે છે દીવાન બિયા, તમારે લેવા હોય તો આવજો. જો કે એમ તો કરતા બધું સારું મળતું છે ને
યા, ઇન્ડિયન તો બહુ ખતરનાક મળે.
તાણા, એટલે ભીડ છે હજી તો. અમે ઘેર આવી જઈએ છીએ ને અત્યારે પાર્સલ આવ્યું તું અમારા ઘેર એમેઝોનમાંથી. હવે આપણે ખોલી જોઈએ અને
હું તો મૂકી દે તો ઉમરાન કરવાનું કાલ કાલ એ તો કરી દેશે ને અત્યારે નવરો હોય તો અત્યારે કરી દે કે. પણ મને એ બધું ઇસરો પિસરોની વાત ના કરવી.
ઠંડુ પપ્પા ખોલજો. ઓલે આવું ચોટી હોય. ઓ હે નામ તો હે આવું ચોટી હોય.
ચિંગમ.
લાવજે બતાવજે.
ચિંગમ.
કચરો ચોટ્યો કોક પુડા.
ખોલો.
મમ્મી પાર્સલ મને ખબર
પેલીનો જવાબ આવ્યો પછી?
ઓ
આ ટોબુ આવી ચાલજો. આવી નથી જોઈતી તાર? તો પછી આવી તો ખરી, તું કોઈ નહીં મળતી.
એ તો મંગાઈ હતી કાલ જોઈને હું મંગાઈ તું તાર.
ઓ
એટલે ઓ વાવ, મસ્ત ના.
એટલે એને હોય નહીં મળતી તો એવું નતું કહેતી પહેલા.
મળી તું પેલા કોઈની મોરે નથી મંગાવી.
ખોલ.
તો શનિનું 10 દાડે આવો, તમે 12 દાડે આવો.
કાઢજે.
આ તો સૌથી પહેલા ગનનો. ઓ આયો ઓનલાઈન કોર્સ ફેસિલિટી. આવી રીતે મૂકી આ જો અહીંયા.
ઓકે, લોક કરવાના હતું. હટ ના, લોક.
દિવાળી ફોડવાની ગન આવી.
આ જો અહીંયા પોતા.
છોડજે, છોડ.
બધા રૂમાલ રૂમાલ બધું જોવાના.
હવે કામ હું આવા આવું સીધું રહેતું તો હો નહીં હવે રહ્યું.
ભાઈ, હવે એને ઠેકોણા મૂકી દે કોકલા.
અને આ જો આ હા ને.
એ આ તારો શર્ટ ને આ મોજા ને આ તારું આઈપેડ ને બધું લઈ લે, મને ચિતરી ચડે.
છોડજે.
અને આમાં કેટલી?
એ હેન્ડ્સ અપ પીછું.
ભાઈ ભાઈ ગની ગને ગોલી.
ઓકે, અનંત લાગી જાય ભાઈ, સરખું ચાલવા માંડશે.
કેટલી હે, કેટલી અંદર?
સુર મને ખબર નહીં, ગણવા બે, ગણવા કોણ બે બે હટ.
1 2 3 4 5 6 7 10 11 12 13 14 15 16 17 18 19 20 21 21.
અને અમારીથી મળી હતી આ ભગત, આપણી ભગત. એક રૂપિયો, એક રૂપિયો.
કેટલાની હતી ભગત?
એક રૂપિયાની.
એક રૂપિયા થોડી, 60 રૂપિયાની કે.
એક રૂપિયા દેશી.
60 રૂપિયા કહેવાની.
તો મિત્રો, રાતનું ખાવાનું થઈ ગયું છે. તાર બનાવ્યું છે શાક,
હા.
પેલા ભાથી અને દાળ, શાક અને દાળ ભાત, રોટલી. આપણું પાપડ ગરમ કરવાનું ભૂલી જાય તો કરી દઈએ ફટાફટ. નહીં?
મને નહીં ખબર, મને નહીં ખબર.
હા, ઊભી થા.
હું નહીં ઊભી થવાની, જા.
એના માટે.
મને પાપડથી તો એટલી એલર્જી થઈ જાય.
મિત્રો, એટલું જ. મળીશું કાલે. શુભ રાત્રિ.